ઉનાળામાં શક્કરટેટી ખાવાના ફાયદાઓ. મિત્રો, આપણા ભારત દેશમાં દરેક ઋતુમાં અલગ અલગ ફળો ખાવાની વિશેષતા હોય છે. દરેક ઋતુમાં અલગ અલગ ફળો ખાવાની સાથે સાથે તે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ઉપયોગી હોય છે. તેવી જ રીતે ઉનાળામાં શક્કરટેટી ખાવાનું પણ એટલું જ મહત્વ છે, જે શરીરને અને મનને ઠંડક આપવાનું કામ કરે છે. મિત્રો, મૂળ તો આ ફળને ટેટી કહેવામાં આવે છે, પરંતુ તેમાં રહેલી સાકર જેવી મીઠાશને કારણે તેને શક્કરટેટી કહેવામાં આવે છે. તો ચાલો મિત્રો, આપણે આ વિડીયોમાં ઉનાળામાં શક્કરટેટી ખાવાથી થતા કેટલાક અદ્ભુત અને અવિશ્વસનીય ફાયદાઓ વિશે વાત કરીશું, જેના વિશે તમારામાંથી નેવું ટકા લોકો નહીં જાણતા હોય. મિત્રો, શક્કરટેટીમાં ઘણા પોષક તત્વો જોવા મળે છે, જેમ કે fibre, sodium, potassium, iron, vitamin C અને વિટામિન એ. શક્કરટેટીમાં પાણી ખૂબ જ માત્રામાં હોય છે, માટે ઉનાળામાં શક્કરટેટીનું સેવન કરવાથી શરીર હાઇડ્રેટ રહે છે. શક્કરટેટીમાં કેલરી અને ચરબી ઓછી હોય છે, જે શરીરમાં વજન ઘટાડવામાં ખૂબ જ મદદ કરે છે. શક્કરટેટીમાં ફાઇબરનું પ્રમાણ સારી માત્રામાં હોય છે, જે પાચનમાં મદદ કરે છે અને કબજિયાત અટકાવે છે. શક્કરટેટીમાં રહેલ વિટામિન એ આંખોને ઠંડક આપવાનું કામ કરે છે, જેનાથી આંખોની રોશની વધે છે. શક્કરટેટીમાં રહેલ વિટામિન એ અને વિટામિન સી ત્વચાને તંદુરસ્ત રાખવામાં પણ મદદ કરે છે. શક્કરટેટી ખાવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, જે આપણા શરીરને ચેપ અને બીમારીઓ સામે લડવામાં મદદ કરે છે. શક્કરટેટીમાં રહેલ પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને હૃદયની બીમારીઓનું જોખમ ઘટાડે છે. શક્કરટેટીમાં બળતરા વિરોધી ગુણધર્મોવાળા સંયોજનો હોય છે, જે શરીરમાં બળતરા ઘટાડવામાં મદદ કરી શકે છે. શક્કરટેટીમાં વિટામિન એ અને વિટામિન સી જેવા પોષક તત્વો હોય છે, જે વાળના સ્વસ્થ વિકાસમાં મદદ કરે છે અને વાળ ખરતા અટકાવે છે. શક્કરટેટીમાં રહેલું વિટામિન કે લોહીના ગંઠાઈ જવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે તથા તે વધુ પડતા રક્તસ્રાવને અટકાવે છે. શક્કરટેટીમાં રહેલ આલ્કલાઇઝિંગ શરીરનું પીએચ બેલેન્સ જાળવવામાં અને એસિડિટી ઘટાડવામાં મદદ કરે છે. શક્કરટેટીમાં રહેલું પોટેશિયમ સ્નાયુઓના કાર્યમાં મદદ કરે છે અને સ્નાયુઓના ખેંચાણને અટકાવે છે. શક્કરટેટીમાં રહેલ એન્ટીઓક્સિડન્ટો અને વિટામિન્સો વૃદ્ધત્વના સંકેતો સામે લડવામાં મદદ કરે છે તથા ત્વચાને જુવાન અને ચમકદાર રાખે છે. તો મિત્રો, આ હતા ઉનાળામાં શક્કરટેટી ખાવાના કેટલાક અદ્ભુત અને અવિશ્વસનીય ફાયદાઓ. તો જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.